હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, શ્રવણનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી તમે સાંભળજો. આ ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
અંદન ચંદન લાકડા રે હર્યા, અંદન ચંદન લાકડા રે હર્યા, નાખ્યા સુતારીને ઘેર બોલો રામ રામ રામ. નાખ્યા સુથારીને ઘેર બોલો રામ રામ રામ. ભાઈ રે સુથારી વીરા તને વિનવું, ભાઈ રે સુથારી વીરા તને વિનવું, કાવડ ઘડજે તું તૈયાર બોલો રામ રામ રામ. કાવડ ઘડીને વાંક જ વાળજે, કાવડ ઘડીને વાંક જ વાળજે, તેમાં બેસે માને બાપ બોલો રામ રામ રામ. ખંભે કાવડ હાથમાં ગેડિયો, ખંભે કાવડ હાથમાં ગેડિયો, શ્રવણ તીરથ કરવા જાય બોલો રામ રામ રામ. 168 તીરથ કર્યા, માએ માંગ્યા છે નીર બોલો રામ રામ રામ. આઘેરા આવો મોરા માવડી, અહીંયા ઊંડા છે નીર બોલો રામ રામ રામ. આંબા ડાળે કાવડ વળગાડી, શ્રવણ જળ ભરવા જાય બોલો રામ રામ રામ. કળશ લોટા જળમાં બોળ્યા, ખખડ્યા નદી કેરા નીર બોલો રામ રામ રામ. રાજા દશરથે એમ રે જાણ્યું, સાવજ આવ્યો શેર નજીક બોલો રામ રામ રામ. સાવજ સમજીને બાણ જ છોડ્યા, મારી નાખ્યા એને શ્રવણ બોલો રામ રામ રામ. જાઓ જાઓ મામા બાપને પાણી આપજો, હળવે હાલજો રે હાલ બોલો રામ રામ રામ. લાંબા હાથે લોટા આપજો, આંધળા ઓળખશે રે હાથ બોલો રામ રામ રામ. કોણ સે પાપીને કોણ સે દુખિયો, કોણે માર્યા મારા શ્રવણ બોલો રામ રામ રામ. હું છું પાપીને હું છું દુખિયો, મામાએ માર્યા ભાણેજ બોલો રામ રામ રામ. જાવ જાવ વીરા શ્રાપ રે દવ છું, તમારે પુત્ર થાશે ચાર બોલો રામ રામ રામ. રામને લક્ષ્મણ વનમાં જાશે, ભરત શત્રુઘ્ન જાશે મોસાળે બોલ રામ રામ રામ. જ્યારે તમારું મૃત્યુ થશે ત્યારે એક નહીં હોય હાજર બોલો રામ રામ રામ. જ્યારે દશરથ રાજા મર્યા ત્યારે એક પુત્ર ન હાજર બોલો રામ રામ રામ. જે કોઈ શ્રવણની કાવડ ગાશે એનો વ્રજમાં થાશે વાસ બોલો રામ રામ રામ. અંદન ચંદન લકડા રે હર્યા, નાખ્યા સુથારીને ઘેર બોલો રામ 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 બોલો રામ રામ રામ.